हेलो गाइस, हम लोग आ गए chotila ચામુંડા माँ के दर्शन के लिए। अभी हम यहाँ नीचे है और अब हम डूंगर पे चढ़ेंगे और आपको चामुंडा माँ के दर्शन कराएंगे। तो हमारे वीडियो के साथ बने रहिएगा।
કાક વખતે તો મુખ્ય
हेलो गाइस, हम लोग आ गए ચામુંડા માતાના મંદિરે।
મંદિરે, ચામુંડા માના મંદિરે જાય છે ભાઈ.
ફૂલ કરાર છે પણ.
જય ચામુંડા.
કાં બેહી ગયો? હે રાજ્ય ચાલ આમ જો બોલો. આ તો ડેન્જર છે. હલે
અઘરું છે ભાઈ,
ખડો થા ખડો.
પગથિયા ચડવું બહુ અઘરું છે.
લે ની બા એટલામાં
માવા ખાય, માવા નડે, એટલે માવા ખાવા નહીં.
માવા નડે હા ખબર છે.
વ્યસન થઈ ગયું છે એનું શું કરવું? હવે મુકાતું નથી.
મૂકી દેવાય.
આ બાજુ તો ફટાફટ ચડે.
એ થોડા માવા ખાય તમારી માવા ખાય ને તકલીફ થાય.
બહુ હાલતા લાગે છે.
માવા નો ખાવા.
હાલો હાલો હાલો, આઈ લાવો.
એટલો ફેર પડ્યો ને, એટલો ફેર પડ્યો.
માનતા હોય.
બેટરી લો થઈ ગઈ.
રાજા ક્યુ બેઠ ગયા ભાઈ તું? હાલો હાલો હાલે હરિયા દોડ. પાણી આવી ગયું.
ઓલી ફોર વ્હીલ પડી.
હે
ઓલા આગળ નો ગયા ઓલા.
કેવું પાણી છે?
વજન ઉપર હોય પૈસા. કેમ ગયો આઈલો કીધું ગયો.
આ ગામ તો બહુ મોટું છે. હું
ગામ તો મોટો જોઈ ને સારી કર બેસી ગયા.
કે ગામ તો હોય જ ને.
આમાં ડેમે છે જો.
ડેમ એલા પાણી ભર્યું. હા એલા ડેમ તળાવ છે. ડેમ કેવું
ડેમ નો હોય, માલણકાનું ડેમ છે.
છે તો ખરા પાણી.
અહીંયા કેવું માલણકાન ડેમ?
પણ હવે ક્યાં હવે
માલણકાનો ડેમ છે. હે રાજલા, એ અરે માલણકાનો ડેમ છે.
ઓલો હાઈવે જતો છે, ઓલો હાઈવે છે કા આમ જતો દેખાય.
કયો?
હે આ બધા
ના જો હા છે ઓલી હોટલ પાસે
એ છે તળાવ છે, તળાવ.
જો આ રહી ઓલી હોટલ ન્યા છે.
ઓલો રસ્તો ગામડામાં જતો લાગે.
હવે ઊંધે માથે હાલો
જોઈ નહીં, એક પગમાં ધ્યાન રખાય,
હાલો એ હાલો, પોરો થઈ ગયો. પછી કઈ પોરા જ ન ખાધવાનો.
મજા આવે, મરી જાય અમે. આ લે ભાઈ,
હાલો તો એમ
ઉતારવામાં નહીં વાંધો આવે.
પડે ઠંડા આમ તો ઓલી સીડી.
તું બીમા તું સડી જા,
તું બીમાર સડી જાય.
ધીમે ધીમે સડાના સેવા છે.
બીવાન ન હોય.
વિવાન નો હોય.
આ ઓલા ગુરુ દત્તાત્રેય જેવું કામકાજ છે.
આગે આગે ગોરખ જાગે કા
આગે આગે ગોરખ જાગે.
ચામુંડા માના દર્શન એમનેમ થાય.
રાજુભાઈ ના દોસ્તો તો માતાજીને મળવાના મળે આ
ક્યાં છે હે?
આ લાડવો વધારે આવે છે ને,
હવે થોડુંક જ રહ્યું છે, થોડુંક જ રહ્યું.
થોડું
આમ સીધી નજર ન રખાય, આડાવડી નજર કરાય.
એટલે નો વાંધો આવે, એટલે ફેર નો ચડે.
ઉપર જોવો તો પછી તકલીફ થાય.
આમ એક ધારું આમ નો જોવાય ઉપર,
ઉપર નહીં, નીચે જોવો ને એટલે જ
નીચે નો જોવાય.
હવે આ સાઈડ એટલું થોડું
હવે ધીરે ધીરે સડી હવે પૂરું.
ના કેમ ગયા? આગળ વહી ગયા બધા.
તો
ભગવાન પરીક્ષા લે એમાંથી પાસ થાવ.
હવે ચડાવે ફૂલ.
હાલો હાલો, હવે થોડુંક રહ્યું વેતેક.
ત્રણ ત્રણ પગા એક બોરો ખાતા જાવ.
એ અહીંથી પાણી કેવું જતું છે? સોમાં લહરે આ પગથિયા ઘહતા હોય.
બહારાટી બોલતી હતી.
હવે ત્રણ ત્રણ પગથિયા લઈને ચડવાનું.
તમે જાઓ, શિયાળ લેજો. અહીંથી વયા જાઓ.
તો ઊભું નથી થવાય, એમ આમ ફરી જાય.
હાલો, હવે એટલું બધું નથી કાંઈ, 5 પગથિયા બેસી જવાય.
આ ગિરનાર ચડતા ઈ કેમ છે? 9,000 10,000 પગથિયા.
હવે ના પડે.
હવે તો રોપવે આવી ગયું ને.